ગાંધીધામના ડીટીપી ગ્રાઉન્ડ ખાતે કાર્નિવલ લોકમેળો યોજાઈ રહ્યો છે. તે લોકમેળો દિન પ્રતિદિન પોપ્યુલર બનતો જાય છે. તમામ લોકો માટે આનંદ પ્રમોદની વ્યવસ્થા કરવામાં આવી છે. સૌથી મહત્ત્વની વાત, લોકમેળામાં આયોજકો દ્વારા સુરક્ષાના તમામ પ્રકારના પ્રબંધો કરવામાં આવ્યા છે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં શરૂ થયેલો કાર્નિવલ લોકમેળો દિન પ્રતિદિન લોકોના આનંદ પ્રમોદ માટે ખૂબ જ મહત્ત્વનો બની રહ્યો છે. બાળકથી લઈને યુવાન લોકો આ મેળાનો આનંદ માણી રહ્યા છે. સૌથી મહત્ત્વની વાત છે કે મેળાના સંચાલક દ્વારા પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા તમામ સુરક્ષાના પ્રબંધ કરવામાં આવ્યા છે. ગાંધીધામના ડીટીપી ગ્રાઉન્ડ ખાતે શરૂ થયેલ કાર્નિવલ લોકમેળો લોકો માટે એક નવું આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ખાસ કરીને દરેક મુલાકાતીઓ આવે છે તેમની સુરક્ષા માટેનો સંપૂર્ણ પ્રબંધ મેળાના આયોજકો દ્વારા કરવામાં આવ્યો છે. મેળાના સ્થળે fire safety equipment, emergency exit સહિતની તમામ જૂની જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. બાળકો હોય કે વયસ્ક, દરેક પરિવાર સંપૂર્ણ નિર્ભયતાથી મજા માણી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. લોકમેળો શહેરના નાગરિકોને એક નવો અને યાદગાર અનુભવ આપી રહ્યો છે. મેળાનું આયોજન કરનારા લોકોને અપીલ કરી છે કે કોઈપણ પ્રકારની અફવાથી પ્રેરાવું નહીં અને તમામ પ્રકારના પ્રબંધો કરવામાં આવ્યા છે.